Manavjyot_Sanstha_Bhuj દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ.
Manavjyot_Sanstha_Bhuj દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષે 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસની સંસ્થા દ્વારા અમે ઉજવણી કરતા આવ્યા છીએ. અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે જે ચકલીઓ અદૃશ્ય થઈ ગઈ છે એ ફરી પાછી કચ્છમાં આવે અને ખાસ કરીને બાળકોની પ્રેમી અને ઘરનું આપણું પક્ષી ચકલી કે જે અત્યારે બહુ ઓછી સંખ્યામાં દેખાય છે, પણ છેલ્લા ઘણા વર્ષોથી મારી સંસ્થા માનવજ્યોત જે પ્રયત્નો કરી રહી છે એ પ્રયત્નોને હવે થોડી સફળતા મળી હોય એવું લાગે છે, કારણ કે અત્યારે કચ્છમાં ઘણી બધી ચકલીઓ હવે દેખાવા લાગી છે. આ ચકલીઓને બચાવવા માટે માનવજ્યોત સંસ્થાએ છેલ્લા ઘણા વર્ષોથી અભિયાન છેડ્યું છે. એને સાચા અર્થમાં કહીએ તો હવે સફળતા સારી એવી મળી છે અને ચકલીઓ માટેનું અમે જે માટીનું ચકલીઘર લઈને નીકળ્યા હતા એ ચકલીઘર ચકલીઓના રહેઠાણ માટે, રહેણાંક માટે સફળ બની ચૂક્યું છે. પાણીનું કુંડું તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે એ માટે આજે પાણીના કુંડા માનવજ્યોત સંસ્થા દ્વારા કચ્છમાં ઠેક ઠેકાણે લટકાતા મૂકવામાં આવ્યા છે. સાથે સાથે ચકલીઘરો પણ ઠેર ઠેર લટકાવ્યા છે. પાણીનું કુંડું એટલા માટે કે જે તરસ્યા પક્ષીઓ છે કે જેમને પાણી ન મળવાથી તરફડી તરફડીને મૃત્યુ પામે છે, એવા પક્ષીઓને પણ આપણને બચાવવા પડશે ને એના માટે માનવજ્યોત સંસ્થાએ ઠેક ઠેકાણે માટીના પાણીના કુંડા લટકાવ્યા છે. સાથે સાથે ચકલી ઘરો પણ કચ્છમાં ઠેક ઠેકાણે આપ જોઈ રહ્યા છો, રોડ રસ્તા ઉપર, માર્ગો ઉપર, મંદિરો ઉપર, જેટલી જગ્યા મળે અને જ્યાં જ્યાં અમે જોઈએ કંઈ લગાડવા જેવું છે ત્યાં અમે અવશ્ય માટીનું ચકલી ઘર લટકાવીએ છીએ, જેમાં ચકલી અંદર બેસી અને પોતાનું ઘર બનાવી અને પોતાનું રહેણાંક બનાવે છે. આ પણ એક જરૂરી અગત્યનું કાર્ય છે અને લોકો એમાં જોડાતા ગયા છે. આજે સવારે ભુજની વાત્સલ્ય સ્કૂલની અંદર પણ એક સરસ મજાનો ચકલી દિવસની ઉજવણી બધા સાથે મળીને કરી. ત્યાર પછી ભુજની લાલન કોલેજમાં પણ આચાર્ય ઝાલા સાહેબની માર્ગદર્શન હેઠળ ત્યાં પણ એક સરસ ઉજવણી કરી અને છેલ્લે આજે ત્રીજો કાર્યક્રમ અમે લોકો કહીએ ભુજના સાયન્સ સેન્ટરમાં, ત્યાં પણ ડૉક્ટર રાજેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક સરસ કાર્યક્રમ યોજ્યો અને જેમાં ભૂલકાઓને પણ સારી એવી સમજ પૂરી પાડવામાં આવી કે આ ચકલીઓને બચાવવા આપણે બધાએ સાથે મળીને આગળ આવવું પડશે. આજના દિવસે મારી સૌ લોકોને મારી નમ્ર અપીલ છે કે તમારા ઘરની અંદર એક ચકલી ઘર અને એક કુંડું અવશ્ય મૂકો. છત ઉપર, બાલ્કની ઉપર, અગાસી ઉપર, જે પણ તમે કહેતા હો ત્યાં એક માટીનું એવું વાસણ મૂકો કે તરસ્યા પક્ષીઓને પાણી મળી રહે, જેથી આપણું પુણ્યનું એક ભાથું પણ બંધાય.
નમસ્કાર, મારું નામ Doctor Rajendra Kumar Patel, Project Director, Regional Science Centre Bhuj. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે એક વિશેષ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 150થી વધારે બાળકો અને આમ જનતા આ પ્રોગ્રામમાં ભાગ લેવાની છે. જેમાં એક ખાસ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી બાળકોને આજના દિવસનું મહત્ત્વ શું છે અને શું કામ આપણે આ ચકલી દિવસ મનાવીએ છીએ અને એની શું કામ આપણને આવનારા સમયમાં જરૂરિયાત ઊભી થવાની છે, એના વિશે ખાસ સમજાવવામાં આવશે વૈજ્ઞાનિક તથ્યોના આધારે.
મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે વિશ્વ ચકલી દિવસ જે છે એ ભારત અને ફ્રાન્સના સંયુક્ત ઉપક્રમે 2010થી એનાઉન્સ કરવામાં આવ્યું હતું અને ત્યારથી અત્યાર સુધીમાં સમગ્ર વિશ્વમાં આ દિવસ ઉજવવામાં આવે છે. એના અનુસંધાનમાં રિજનલ સાયન્સ સેન્ટર bhuj ખાતે બાળકોને માનવજ્યોત સંસ્થાના સહયોગથી આપણે પાણીના કુંડા અને ચકલીઘર એ ભેટમાં આપવાના છીએ. આમ વિઝિટર જે આવશે એને પણ એ આપવામાં આવશે. તદુપરાંત અત્યારે સમય છે, આપણે દરેક જગ્યાએ વાતો કરતા હોઈએ છીએ કે best out of waste, especially કરીને પ્લાસ્ટિકના બાબતમાં આપણે વાત કરીએ તો બાળકોને અમે એ પણ એક પ્લાનિંગ કર્યું છે કે પ્લાસ્ટિકની બોટલમાંથી કઈ રીતે આપણે ચકલી માટે એક ફીડર બનાવી શકીએ છીએ અને પોતાના ઘરે લગાવી શકે છે. તો આવી રીતે વિવિધ પ્રોગ્રામોના માધ્યમથી બાળકોને ચકલીને બચાવવા માટે સેન્સિટાઈઝ કરવાના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે. રાઈટ, તમારો પ્રશ્ન સાચો છે કે પહેલાં એવું કહેવામાં આવતું કે ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનના કારણે ચકલીઓ મરી ગઈ છે અથવા તો ઓછી થઈ ગઈ છે, પણ એના કરતાં જે મોટું કારણ જે ઓબ્ઝર્વેશનમાં આવ્યું છે એ છે માઇગ્રેશન, કે ચકલીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ માઇગ્રેટ થઈ ગઈ છે. એટલે જેમ જેમ અર્બનાઇઝેશન થતું ગયું, મતલબ કે શહેરો વિકાસ થતા ગયા, ત્યાંથી ઝાડ કપાતા ગયા, એના કારણે એમના રહેવા માટેનું જે હેબિટેટ જેને કહેવાય નિવાસ, એ એમને અનુકૂળ નહોતું, એટલા માટે અહીંયાથી બીજી જગ્યાએ માઇગ્રેટ થઈ ગઈ છે. પણ ચકલી એક એવું પક્ષી છે જે આપણા માનવજાત સાથે સંકળાયેલું છે, આપણા ઘરોમાં રહે છે, આપણી સાથે રહે છે, એક સોશિયલ એનિમલ છે, આપણા પરિવારનું એક મેમ્બર હોય એવી રીતે રહેતું હોય છે. તો એ આપણા માટે ખૂબ જ જરૂરી છે. સવારે ઉઠી અને એનો જે આપણને ચકલીનો અવાજ સંભળાય એ આપણને આનંદિત કરતું હોય છે, આપણને એક ગુડ મોર્નિંગ કહેતું હોય એવું આપણને અનુભવ કરાવતું હોય છે. તો એટલા માટે ફરીથી ચકલીઓને આપણા પરિવાર વચ્ચે લાવવું જરૂરી છે. એટલા માટે થઈને આવા ફીડર્સ જેને કહીએ આપણે, એ ચકલીના માળા, પાણી, એવું બધું સ્ત્રોત જો આપણે પ્રોવાઈડ કરીશું તો ચકલીઓ જે છે ફરીથી આપણા વચ્ચે આવશે, રહેવા લાગશે. અને આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રોગ્રામો આપણે કરીએ છીએ અહીંયા, અને અમને ખૂબ જ કહેતા આનંદ થાય છે કે બહુ સારો પ્રતિસાદ લોકો તરફથી મળી રહ્યો છે અને આ જ રીતે આપણે વિવિધ પ્રોગ્રામ કરતા રહીશું.